આજ રોજ મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલ શ્રી ગાયત્રી એજ્યુકેશન ડભોડા સંચાલિત સંજય ગાંધી વિદ્યાલય શાહપુર મુકામે આવનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં શાળાનું પરિણામ સારું આવે અને બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા હેતુથી આજ રોજ વાલી મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં અધ્યક્ષ સ્થાન ઓકલિયારા નિવાસી શ્રી વિરમદાસ મહારાજે શોભાવ્યું હતું. તેમને બાળકોને વ્યસનથી દૂર રહેવા સલાહ આપી હતી. મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંસ્થાના આદ્ય સ્થાપક ભરતસિંહ ડાભી, પાટણ લોકસભા સાંસદ, આ પછાત વિસ્તારના બાળકોના શિક્ષણની ચિંતા કરી ધોરણ નવથી કોલેજ સુધીના શિક્ષણની ઘર આંગણે જ વ્યવસ્થા કરી આપી છે. મહત્તમ બાળકો તેનો લાભ લઈ જીવનમાં આગળ વધે તેવી શુભેચ્છાઓ વિરમદાસ મહારાજે આપી હતી. તેમજ શાળાના આચાર્ય ખુમાનસિંહ કે ચૌહાણ અને શિક્ષકો G S Parmar, M I Thakor, P D Rana તથા અન્ય શિક્ષકોએ વાલીઓ સાથે બાળકોના શિક્ષણને લગતી ચર્ચાઓ કરી હતી. આ કાર્યક્રમનું સંચાલન શાળાના રમેશભાઈ એમ પ્રજાપતિ સાહેબે કર્યું હતું. Bhupatsinh Chauhan, A B Plus News, Mehsana.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.